સાવલી તાલુકામાં દશેરા પર્વ નિમિત્તે સાવલી ડેસર તાલુકા ક્ષત્રિય સમાજ દ્વારા મહાશસ્ત્ર પૂજનનો કાર્યક્રમ કરવામાં આવ્યો. સાવલી તાલુકામાં દશેરા પર્વ નિમિત્તે સાવલી ડેસર તાલુકા ક્ષત્રિય સમાજ દ્વારા મહાશસ્ત્ર પૂજનનો કાર્યક્રમ શાસ્ત્રોક્ત વિધિ અનુસાર યોજવામાં આવ્યો હતો. સાવલી તાલુકામાં સાવલી ડેસર ક્ષત્રિય સમાજ દ્વારા શસ્ત્ર પૂજનનો કાર્યક્રમ બરોડા ડેરીના ડિરેક્ટર કુલદીપસિંહ રાઉલજીની અધ્યક્ષતામાં મુવાલ રોડ પર આવેલા ક્ષત્રિય સમાજની વાડી ખાતે યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં તાલુકા ક્ષત્રિયો હાજર રહ્યા હતા. હાજર ક્ષત્રિય સમાજને ડાકોરથી ખાસ પધારેલા કિરણરામ મહારાજ શાસ્ત્રોક્ત વિધિ અનુસાર શસ્ત્ર પૂજન કરાવ્યું હતું. પોતપોતાની કુળદેવી અંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ વેળાએ જય ભવાની, જય ક્ષત્રિયના નારા ગુંજ્યા હતા. આ પ્રસંગે પ્રાસંગિક પ્રવચનમાં ક્ષત્રિય આગેવાન અને બરોડા ડેરીના ડિરેક્ટર કુલદીપસિંહ રાઉલજીએ ક્ષત્રિય સમાજની ફરજો અને ક્ષત્રિય ધર્મ વિશે વિસ્તૃત જાણકારી આપી હતી અને હાજરજનોને બિરદાવ્યા હતા. સમાજમાં કુરિવાજો, દૂષણો દૂર કરવા અને શિક્ષણને પ્રાધાન્ય આપવા હાલ હાકલ કરી છે. જ્યારે કિરણ રામ મહારાજ શાસ્ત્રોક્ત તેમજ આદિકાળથી અઢારે વર્ણની રક્ષાની દાયિત્વ પરમેશ્વરે ક્ષત્રિય સમાજને આપેલ છે, તેને આજના સમયમાં ખાસ નિભાવવાની જરૂર છે તેમ જણાવી ક્ષત્રિય ઇતિહાસ પર પ્રકાશ પાડ્યો હતો. અંતે ભાદરવા ગામના માજી સરપંચ મહેન્દ્રસિંહ રાણા આભાર વિધિ કરીને સૌનો આભાર વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના આગેવાનો અને યુવકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
રોજ વિજયાદશમીના પર્વએ સૌ ક્ષત્રિય મહાનુભાવોને શસ્ત્ર પૂજનના કાર્યક્રમ નિમિત્તે કુલદીપસિંહ બાપુનું જે આમંત્રણને માન આપીને બધા શસ્ત્ર પૂજન માટે પધાર્યા અને મારે પણ એક ધર્મના ખાતર અને ધર્મના રક્ષણ માટે જે પણ ક્ષત્રિય ભાઈઓને આહવાન કર્યું અને જે શસ્ત્ર પૂજન કર્યું એમાં હું ગર્વની વાત અનુભવું છું. અને કુલદીપસિંહ બાપુએ આપ સૌ બધાને નિમિત્ત કરી અને આ જગ્યાને આજે નિમિત્ત બનાવી અને ક્ષત્રિય ભાઈઓ માટે ગર્વની બાબત એ છે કે આજે શસ્ત્ર પૂજન બહુ સારી સંખ્યામાં ઉમળકાભેર થયું, એ જ મારા માટે ગર્વની બાબત.
આજે માતાજીના 9 દિવસના આરાધ્ય પછી આજે આખા દેશમાં જ્યારે દશેરાનો કાર્યક્રમ ઉજવાઈ રહ્યો છે, ત્યારે દર વર્ષની જેમ આજે પણ સાવલી તાલુકો, ડેસર તાલુકો, વડોદરા ગ્રામ્ય અને સાવલી નગરના તમામ યુવાનો, વડીલો ઉપસ્થિત રહી અને સાવલી ડેસર તાલુકા ક્ષત્રિય સમાજવાડી ઉપર આજે મોટી સંખ્યામાં શસ્ત્રપૂજનનો કાર્યક્રમ યોજાયો, જેમાં યુવાનો અને વડીલો મોટી સંખ્યામાં હાજર રહ્યા. સાથે સાથે ડાકોરથી મારા ગુરુ એવા કિરણ મહારાજ પણ ઉપસ્થિત રહ્યા અને આ કાર્યક્રમને સારી રીતે મનાવ્યો, ઉજવ્યો અને દશેરાનો પર્વ ધૂમધામથી આજે ઉજવવામાં આવ્યો.
આ પાવન પર્વ નિમિત્તે આપ ક્ષત્રિય સમાજ માટે શું સંદેશો આપશો?
હું સાવલી ડેસર તાલુકો, વડોદરા ગ્રામ્ય, સાવલી નગરના તમામ ક્ષત્રિય સમાજને એવું કહીશ કે આ આપણે દર વર્ષની જેમ શસ્ત્રપૂજનનો કાર્યક્રમ કરીએ છીએ એમ આવતી સાલ પણ આનાથી પણ વધુ ક્ષત્રિય સમાજ એક જ મંડપ નીચે ક્ષત્રિય સમાજ ભેગો થઈને શસ્ત્રપૂજનનો કાર્યક્રમ કરે એવી મારી અંતરની આત્મા કહે છે.